All the best Pandya અને Jija Sala જીજા બંનેનું કલેક્શન છે. All the best પંડ્યાના પચીસ દિવસ થયા છે અને Jija Sala જીજાના અઢાર દિવસ થયા છે. આ બંનેના કલેક્શન વિશે વાત કરીએ અને સાથે સાથે મલ્હાર અને આરોહીની એક આવનારી ફિલ્મ છે, તમને કદાચ ખબર હશે, Lagan Lagi re, જેના ડિરેક્ટર છે સંદીપ પટેલ. ઓમ મંગલમ સિંગલમ અને લવની ભવાઈ, આ બે ફિલ્મો તમે જોઈ હશે તો તમે સંદીપ પટેલને ઓળખતા હશો કે એ ડિરેક્ટર કોણ છે. તો હવે એની ફિલ્મ વિશે પણ એક અપડેટ છે, પણ આપણે એની પહેલાં Jija Sala જીજા અને All the best Pandya વિશે વાત કરી લઈએ, પછી હું તમને અપડેટ આપું અને પછી તમને કલેક્શન આપું. આ રીતનો આખો આપણો શિડ્યુલ રહેશે વિડીયોનો, બરોબર? Jija Sala જીજા અત્યારે ચાલી રહી છે. ઇન્સ્ટાગ્રામમાં હું આ ફિલ્મના રિવ્યૂ બહુ જોઉં છું, ઘણા રિવ્યૂ વીડિયો આવે છે. ઓડિયન્સ થિયેટરમાંથી બહાર આવતી હોય અને Jija Sala જીજાના રિએક્શન જ્યારે પબ્લિકને પૂછવામાં આવે ત્યારે પબ્લિકના રિએક્શન બહુ જબરજસ્ત આવે છે કે ફિલ્મ સુપર છે, બે વાર જોવાય એવી છે, ખતરનાક ફિલ્મ છે. પણ એ જ વિડીયોના કમેન્ટ સેક્શનમાં જ્યારે જોઉં છું ત્યારે એમાં એક કમેન્ટ ફિલ્મ વિશે સારી નથી આવતી. એક વિડીયોની વાત નથી કરતો હું અહીંયા. ફિલ્મ જ્યારની રિલીઝ થઈ અને પછી પાંચ સાત દિવસ પછીના જ્યારે રિવ્યૂ એના રિલીઝ થયા ને પછીની વાત કરું છું. વિડીયોમાં ખૂબ સરસ કમેન્ટ છે, રિવ્યૂ ખૂબ સરસ છે, લોકોને ખૂબ ગમી રહી છે, પણ કમેન્ટ સેક્શનમાં જ્યારે જોઈએ ત્યારે રિવ્યૂ ખરાબ છે. તો આ કન્ફ્યુઝન મારું દૂર કરી દો તમે. પબ્લિકને હું <laughs> સવાલ પૂછીશ કે તમને હકીકતમાં આ ફિલ્મ જો જોઈ હોય ને તો મને કમેન્ટ સેક્શનમાં જણાવો કે આ ફિલ્મ તમને કેવી લાગી, એટલે મને ખબર પડે કે આખો માંજરો શું છે. આ એક વસ્તુ થઈ. pandya વિશે વાત કરીએ તો pandya હવે લગભગ ઓવરસીઝમાં રિલીઝ થઈ ગઈ છે. ઘણા દેશોમાં આ ફિલ્મ છે રિલીઝ થઈ છે. U K, Canada, Australia, you New Zealand, Australia, ઘણી જગ્યાએ ફિલ્મો સરસ શોમાં રિલીઝ થઈ છે. ઉમરોની જેમ જ આ ફિલ્મ જ્યારથી રિલીઝ થઈ ત્યારથી લઈ અને પચીસ દિવસ સુધી ફિલ્મના કલેક્શન છે એ ડબલ ડિજિટમાં આવ્યા છે. ઓવરસીઝમાંથી પણ રિસ્પોન્સ ફિલ્મને ખૂબ સરસ છે અને ઇન્ડિયામાંથી તો છે જ, તમે બધા જાણો જ છો. તો આ રીતનો આખો સીન હતો જીજા અને pandya બંનેનો. Lagan Lagi re ફિલ્મ છે એનું શૂટિંગ ડિસેમ્બર કા જાન્યુઆરીમાં લગભગ પૂરું થયું હતું અને હવે આ ફિલ્મનું પોસ્ટ પ્રોડક્શન છે એ એકદમ પૂર્ણતાના આરે છે. માની લઈએ કે આ મહિનાના એન્ડમાં જ આનું પોસ્ટ પ્રોડક્શન પૂરું થઈ જશે અને પછી તૈયારીઓ શરૂ થશે ફિલ્મ રિલીઝ ડેટની. બે ફિલ્મો છે જે મોસ્ટ અવેટિંગ છે, એક તો વશ લેવલ ટુ છે અને એક આ Lagan Lagi re. આ બે ફિલ્મો મોટી છે અત્યારે, એના સિવાય ઘણી હશે પણ એના હજી કોઈ ન્યૂઝ અપડેટ કંઈ છે નહીં, પણ આ બે ફિલ્મો છે. ક્યારે રિલીઝ કરવાની, ક્યારે રિલીઝ થશે એના અટકળો અત્યારથી આપણે લાગવા લાગી છે. અને હું તો બંને ફિલ્મનો ખૂબ જ વેઇટ કરું છું, કારણ કે સંદીપ પટેલનું ડિરેક્શન મેં આ બે ફિલ્મોમાં જોયું ને ત્યારથી હું ફેન થઈ ગયો છું. એટલે Lagan Lagi re તો હું શરૂઆતથી જ કવર કરું છું અને હું વેઇટ કરું છું કે ક્યારે ફિલ્મ આવે.
પ્રોબેબિલિટી કહું ને તમને તો જો વશનું લગભગ લગભગ જૂનમાં રિલીઝ હશે એવું મને લાગે છે. બુક my શોમાં અત્યારે એવું બતાવે છે, તમે ચેક કરજો. તો પછી Lagan Lagi re લગભગ લગભગ ઓગસ્ટ મહિનામાં જન્માષ્ટમી અથવા તો પછી દિવાળી પર રિલીઝ થશે એવું અનુમાન છે, કારણ કે આ બે હજાર ચોવીસની દિવાળીમાં રિલીઝ થવાની હતી Lagan Lagi re, પણ ફિલ્મ છે એ પોસ્ટ થઈ ગઈ અને હવે લગભગ લગભગ મેકર્સ એવું નક્કી કરતા હશે કે આપણે બે હજાર પચીસની દિવાળીમાં લાવીએ, પણ એની પહેલાં દિવાળી બે હજાર પચીસમાં બોલિવૂડમાંથી કોણ છે એ પણ જોવું પડશે. એટલે હવે એની અપડેટ જે કાંઈ આવશે એ તો આપણે આવનાર સમયમાં આપી દઈશ, પણ પોસ્ટ પ્રોડક્શન આ ફિલ્મનું છે આ મહિનાના એન્ડમાં ખતમ થઈ જશે, આ વાત કન્ફર્મ છે. પછી એના ટીઝર, Trailer, પોસ્ટર જે કંઈ આવશે આપણે વાત કરીશું. તો આ એ લોકો માટે ખબર હતી જે મલ્હારના ફેન છે, જે મલ્હાર અને આરોહીને સ્ક્રીન પર જોવા માંગે છે, તો એના માટે આ ખબર હતી. કલેક્શનની તમને વાત કરી દઉં તો જો પંડ્યાનું વીસ દિવસથી તમને કલેક્શન કહું, વીસમા દિવસે અગિયાર લાખ હતું, એકવીસમા દિવસે ચૌદ લાખ હતું, બાવીસમા દિવસે સોળ, ત્રેવીસમા દિવસે અઢાર, ચોવીસમા દિવસે છેતાલીસ અને પચીસમા દિવસે ચૌદ, એમ કરી અને આ ફિલ્મનું નેટ કલેક્શન નવ કરોડ અને અઠ્યાસી લાખ રૂપિયા થઈ ગયું છે. ખૂબ સરસ કલેક્શન. આ કલેક્શન લગભગ મેકર્સે નહીં વિચારવું હોય આટલું કલેક્શન થઈ ગયું છે. જીજા સાલા જીજાનું અઢાર દિવસનું કલેક્શન બે કરોડ અને અગિયાર લાખ રૂપિયા છે. આ લોકોએ તો નવ્વાણું નવ્વાણું ટિકિટ કરી કરીને કલેક્શન ખૂબ સરસ કરી નાખ્યું. એટલું બધું કલેક્શન તો મેં ફિલ્મ રિલીઝ થઈ જોયા પછી વિચાર્યું જ નહોતું, પણ આ લોકોએ એક માસ્ટર સ્ટ્રોક કહેવાય જેને કે એ નવ્વાણું સો રૂપિયા ટિકિટમાં આ લોકોએ ઘણીવાર મૂકેલા છે. તમે કદાચ ચેક કરજો, ઘણો સમય માટે આ લોકોએ નવ્વાણું સો નવ્વાણું સો રાખ્યા છે આ અઢાર દિવસની અંદર, પણ કલેક્શન જે છે ને એ ખૂબ સરસ કરી નાખ્યું છે. તો આ વસ્તુ શીખવા જેવી છે, આ વસ્તુ આ લોકોની મને ખૂબ ગમી. પણ હા, સવાલ મારો એ જ છે કે તમને જીજા સાલા જીજા કેવી લાગી એ મને થોડું કમેન્ટ સેક્શનમાં જણાવજો. થોડીક તકલીફ કરજો ફિલ્મ વિશે લખવાની કમેન્ટ સેક્શનમાં, એટલે મને ખબર પડે. મળીએ નવા વિડીયોમાં, ધન્યવાદ.